હેલો, જય માતાજી, જય મા મેલડી. ફાઇનલી મિત્ર, વ્લોગમાં બને રહેજો. અમે જઈએ છીએ મેલડીમાંના મંદિરે દર્શને, એટલે આગળમાં વ્લોગમાં બને રહેજો અને હા, ભૂલતા નહીં, લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફાઇનલી મિત્ર, આ છે અમારી ગાડી અને અમે હવે જાવી છીએ. વ્લોગમાં બન્યા રહેજો તમે. તો મિત્રો, આ ખાતર ભરે છે. એટલે મિત્રો, અમે રોડે ચડી ગયા છીએ, એટલે આગળના વ્લોગમાં તમે બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ તાતણિયા, ખોડિયારમાંનું તાતણિયા. આ છે ખોડિયાર માતાજીનો ધરો. ત્યાં પર તમને જઈને અમે બતાવીશું. હજી મેલડીમાના મંદિરે જવાનું તો બાકી છે, પહેલાં અહીંયા તમને બતાવી દઈશું. ફાઇનલી મિત્રો, જો અમારા કાકા છે, એમનું નામ છે સગનભાઈ. આ એ હવેડો છે પશુ પ્રાણીને પીવાનું. એ જો મિત્રો, અમે હાલ્યા જ આવી છીએ, તમે વિડીયોમાં બન્યા રહેજો. એ ખોડિયાર માતાજીનું મંદિર, તાતણીયા ધરો. ક્યારેક કાઠિયાવાડમાં પુલા પડો તો આવજો આ બાજુ. ફાઇનલી મિત્રો, જો આ ખોડિયારમાંનું મંદિર. વિડીયોમાં બન્યા રહેજો, હજી તમને ખોડિયારમાંનો ધરો પણ બતાવીશું. ચાલો, ફાઇનલી મિત્રો, આવી ગયા છે અમે ખોડિયારમાંના મંદિરે. આ છે ખોડિયારમાંનું મંદિર.
હે મારી તાતણિયા ધરે મારી તું ઉતરી જ રે, પણ મારી તાતણિયા ધરે તું ઉતરી અને મારી તારા પરસાનો નહીં પાર. હે મારી ગુણલા ગુણલા તારા ગવાય, હે ઈ તો ખલક રે આખામાં ખોડિયાર.
હાલો મિત્ર, મારા સગનભાઈને પણ મોજ આવી ગઈ છે, એટલે એક દોહો તમને કહી દીધો છે. માતાજીના મંદિર આવીને એને મોજ આવી ગઈ છે. આગળ વિડીયોમાં બન્યા રહેજો. મેલડી માતાજીના મંદિરે જઈએ. મિત્રો, જો આ છે ખોડિયારમાંનું મંદિર. આ ખોડિયાર માતાની મગર છે. જો મગર સ્વરૂપે દર્શન દે છે માતા ખોડિયાર. જોઈ લ્યો, આ માતાજીની મગર છે. સગન કાકા, મગર જોરી આ જરી. આમ છે ને મગર. જોઈ લો, ફાઇનલી મિત્રો, આ છે ખોડિયાર માતાજીનો ધરો. તમને ત્યાં જઈને મગર બતાવીએ. જોઈ લો, ફાઇનલી આ માતાજીનું મંદિર છે. જોઈ લો મિત્રો, આ છે ખોડિયાર માતાજીની મગર.
અંદર પાણીમાં જતી રહી છે. ફાઇનલી મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. હવે જઈશ અમે મેલડીમાના મંદિરે, ત્યાં પણ તમને દર્શન કરાવીશું.